આપ જોઈ રહ્યા છો Spark Today News. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી નવસારી ખાતે લખપતિ દીદી સંમેલનમાં ભાગ લઈ રહ્યા છે, ત્યારે તેમના ચાહકો મોટી સંખ્યામાં સભા સ્થળે પહોંચી રહ્યા છે. જેમાં નવસારીના અશોક લાડ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે Gujarat ના સાસણગીરના પ્રવાસે આવ્યા હતા ત્યારે તેઓએ ફોટોગ્રાફી પણ કરી હતી. તે છબીને કંડારીને નવસારીના અશોક લાડ નામના વ્યક્તિએ વિશેષ પ્રકારની પેઇન્ટિંગ તૈયાર કરી છે. તેમના ભત્રીજા મારફતે આજે નવસારીના વાસી બોરસી ગામે પીએમના સભા સ્થળે તેઓ ભેટ આપવા પહોંચ્યા હતા.
નવસારી જિલ્લામાં બોરસી માછીવાડ ખાતે લખપતિ દીદીનો જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, નરેન્દ્ર મોદી જે આવવાના છે તેને લઈને નવસારી શહેરથી જે અનેક લોકો જે આજુબાજુના વિસ્તારમાંથી જે લોકો ઉપસ્થિત થયા છે, ત્યારે મુંબઈથી એક ભાઈ આવ્યા છે, તેમને નરેન્દ્ર મોદીજીનું પેઇન્ટિંગ બનાવ્યું છે અને તેમની સાથે જ વાત કરવાનો પ્રયત્ન. ક્યાંથી આવ્યા છે અને કેટલા દિવસ લાગ્યા છે અને ક્યાંથી આવ્યા છે તમે?
હું મુંબઈથી આવ્યો છું, પણ મારા આ પેઇન્ટિંગ મારા અંકલે બનાવ્યું છે. એમને 4 દિવસ લાગ્યા બનાવતા. અંકલ નવસારીમાં જ રહે છે અને પેઇન્ટિંગનું બધું કામકાજ એમનું છે આખું.
શું કેવું લાગ્યું તમને આ આજે નરેન્દ્ર મોદી જો તમને પેઇન્ટિંગ એ કરે છે?
ઘણી ખુશી થશે અને ઘણું થશે આમ કે મોદી સાહેબે અમારી આ પેઇન્ટિંગનો સ્વીકાર કર્યો છે.
તો ચોક્કસપણે કહી શકાય કે નવસારી શહેરની અંદર જે બોરસી માછીવાડ ખાતે જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ છે લખપતિ દીદીના, તે પ્રોગ્રામની અંદર મુંબઈથી આવેલા એક વ્યક્તિ છે, તેમનું પેઇન્ટિંગ લાવ્યા છે નરેન્દ્ર મોદીનું અને સાથે જ નરેન્દ્ર મોદી સાહેબ જો આ કાર્યક્રમની અંદર એમનું જો સન્માન કરશે અને બોલાવશે તો તેવી વાતો કરી રહ્યા છે. Minister, Spark News, Navsari.